ના એટલે મારા ઓરસાની મને હોય હેડવાની ના પાડે. એટલે ગામમાં મારું કોઈ નોમ લેતું નહીં, ના મને ના પાડે હેડવાની, પણ એક લાકડીએ તો એનું ભોડું ફોડી નાખવાનો હું.
એ આ કના ફોટા ફોડવા છે હે?
એટલે મારા ઓરસાના ઓલા હેડવાની મને ના પાડે રે, સમજે શું એના મનમાં?
એટલે કઉ છું સુધરી જો, અને આ જનાવરનું નામ લે છે ને શેર માં હવા શેર હોય, એટલે આ માર્ગે હેઠો.
એટલે તમે માપે બોલો ને, એક લાકડીએ તો તમારું પણ ભોડું હું ફોડી નાખી.
હા મારું.
ખબર હે ને આપણું ગામમાં કોઈ નોમ લેતું નહીં.
મા કાકા હજુ આયા નહીં, હવે શીખર કેટલેક રહ્યા હશે એને કાંટો ઘરે તો આવી જવું પડે અમને.
હા આયા બટી, તારે આઈ ગયો એ ભગવાન.
આવી ગયા આ કાકા?
હા
આ ભજન ચેવો રંગ જામે, તમે રાતે 12-12 વાગે લગીને રહો છો.
અરે ભજન નું તો કઈ નક્કી જ ના હોય, જો 12 વાગે ને 4 વાગે ભજન નો રંગ જમે ને એટલે ઓહો વાત જવા દે ને, ભજન માં તાલ આવે ને. અને હું તને શું કહું કે પણ તું પણ ભક્તિના રંગમાં જ રહેજે, આડા આવરું બીજું કઈ કામ ના કરતો, બરાબર?
મારે રેવું નહીં, પણ તમે હવે હુઈ તો જો, તમે બે દાહી તો હુતા નહીં.
અરે ભજન તું હે ને, ભજન મારું એક વાર વાપરે ને તો આમ રંગ જમી જાય રંગ. પણ આખી રાત ભજન ગાઉં ને એટલે આ ઘોઘરો હે ને, ઘોઘરો મારો બેહી જાય માયકમાં આમ ગઈ ગઈ જમ.
એ કાકા કેવી રીતે બેસી જાય ખબર હે? ઓલી પ્રસાદ ની હારે હારી ઢેબરી હોય ને એ વધારે તમે દાબી જો.
એવું ના હોય વાત કરે હે.
હું એ બીજું કઈ નહીં, મને હારું હે ને ભજન સંભળાઈ દઉં એક નંબરનું.
ભજન તો હું હે ને જબરજસ્ત સંભળાઈ દઉં, પણ પછી તારે મને સાપ આવી જોઈએ. આ આમ જો આંસુ હે ને, આંસુ ગેનારી આંસુ.
એવું?
અને ભજન આમ આમ ટોરે ટોરા ટોરે ટોરા બેઠા હોય, અમે ભજન ગાતા એટલે ભજનમાં રંગ જામેલ. રાત્યો અંધારી રે સતીને વાયા કયા. આવું તો એક પછી એક ભજન ઉપડે ને મને આમ પૈસાના આમ ઢગલો જ ઉડાડે
વાહ કાકા, તમે જબ્બર અવાજ હો, કોયલના કંઠ જેવો અવાજ હો પણ તમારો.
હોય. સારું એક કામ કર, તું સા બનાવી દેતા હું એક ઊંઘ લઈ લઉં.
હા
હો સારું.
એ હારું.
હા, અને તો મજા નહીં મારા બેટાને. અરે વાહને લઈ લો. હમ.
એ કે કાળું
એ કાકા, બા તમે માપ મારું ભૂલું આવો ઢીકો મરાય આમાં.
ચમ અલ્યા મેં તો ખાલી બોલાયો તને,
અને ભૂલું મોન થઈને બોલાવાય.
એટલે અલ્યા અટન કડી તને મોન થી જ બોલાવું.
હા, તો અમે કઈ બોલતા નહીં તમારા મોટા ભાઈના શરમે, નકર તો તમારું કઈ ના આવે અમારી પાસે.
અલ્યા એ મારી સામે બોલે, મારી સામે, મારી સામે બોલે, હે મારી સામે બોલે તું, મારી સામે, હે મારી સામે હે, તને ખબર નહીં ગામમાં મારું કોઈ નોમ લેતું નહીં અને તું પાછો મને સણ કહીને બોલાવે હે?
નહીં બોલું.
હે
ઓએ, હવે નહીં બોલું તમને શંકે હે ને.
ઓવે માપમાં રેવું, માપમાં, નકર હે ને હજી જગ્યાની સામે પડ્યા ને ઈ તો જ્યા. ઓવે એમ સમજી જ લેવાનું.
પૂરું હું તો મારું કોમ કરતો હતો.
એક તો બૈરાના ઉપર જતા કોમ કરો હો અને ઉપરથી પાછા સણકે મને બોલો, તમે શરમ નહીં આવતી તમને શરમ?
એટલે જગા તમે ઘરે કોમ નહીં કરતા?
એટલે આ બૈરાનું કામ તો નહીં કરતા હોય ને મૂર્ખા.
તો મને લાગે તમે કરો એવું બોલું.
હે પાછો બોલ, પાછો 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 બૈરાના કામ કરે, મારી સામું બોલે, મારી સામું.
નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
હે નહીં બોલે ને
હજાર કરી નાખ્યા.
એને ચૂપચાપ ઉભો રે, મારી સામે લગીરે ટણી નહીં કે આવા દે નહીં, નકર આપણા મગજની તને ખબર હે ને કે આ જગો બગડ્યો ને એટલે ગોમ આખાને ભમાવે હે, એટલે તું શું લાયો મારી સામે લે? હે
ઓવે,
હે બોલીશ હવે?
નહીં બોલું, નહીં બોલું.
હે આ એક થારી પીરું તો તારું ભોડું ફોડી નાખીશ.
તો તારે લાવો મારી હે.
ઓવે પાછો તારી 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 હે હજી બોલે મારા સામે હજી?
નહીં બોલું, નહીં બોલું.
હે
માફ કર દો, માફ કર દો, મને માફ કર દો બોલું.
બોલીશ આજ પાઈ મારા હમ કોઈ દી?
નહીં બોલું, નહીં બોલું.
હે સમજે શું એટલે તું કાર્ય તારા મનમાં?
ના,
હે ઈ જો ટણી કરતો ને એ કરવાની, એ જગ્ગા હોમે ટણી નહીં કરવાની.
હવે નહીં. ઓવે, હવે નહીં કરું.
ઓવે આ પકડ તારી તારી.
મોટું ઘાતો ના કરશો તમે. ખોબો પડી ગયો, ખોબો.
હજુ હજુ બોલે,
અરે નહીં કાંઈ.
હજી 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 બોલે,
તમે જો બોલું કરે છો તમે
હજુ પાછો મને હોમે કે તમે ઘરે જો. હે અલ્યા કાર્યા તને તો જોનથી મારી નાખી, જોનથી જો મારી હોમો બોલ્યો હે તો.
નબી હો તાર બોલો. હા, મારા કાકાના હજાર કરી નાખે જગા ભાઈ.
ઓવે પરસોનું મનું કોમ બૈરાનું આરા બૈરાના ગુલામી.
હા, મારા બેટાનું આમનું તો જેમ દી જાય એમ તરફ વધતો જાય છે. અને મારે મોતી ભગત ને કેવા ચેવડી જાવ, કારણ કે એ રે ભગત માના. અને મારે ફરિયાદ ચેવી જ કરવી. હવે જે થાય એ જોયું જાય. આ વાહને ભલે સો પડ્યા હોય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હા હા ભાઈ ભક્તિ કરવા બેસી ગયા લો.
હા, આઈ ગયું બટી. તો
હા તમે તો બરોબર,
ભક્તિ તો ભાઈ કરવી પડે ભગવાનની તો છે.
પણ તમારે ઓલો ભાઈ હે ને એ નાખા આખા ગામમાં ઝઘડા જ કરતા હોય.
હવે તું એની તો વાત કરીશ નહીં બટી, તું એને એનું હેઠું બને ને તો પોણીએ પીતો નહીં, કેમ કે એ જો આખા ગામમાં ફરફર કરીને ઝઘડા દૂષીના લઈ લઈને આવે છે અને ગામના બચારા મારી શરમે બોલે નહીં. હવે એનાથી તો મોએ કંટાળી જાય, ભરપૂર તોબા છે.
આપણા ઘરે એમને ત્રણ ત્રણ ને ચાર ચાર ફરિયાદી આવતું હોય બોલો. હું તો બહાર ફરવા ગયો ને તો એમ કે બધાય કે જો ઓલાનો ભત્રીજો આવ્યો એમ કરી.
વાત સાચી. હા, વાત સાચી છે. કેતા હશે તું એના જેવો ના થતો એમ ને.
તાણે મારા દોસ્તારો માં રમવા ના આવે બોલો.
હવે ઈ જી પડ્યું કુવામાં નાશ, અને તે ખાવાનું શું બનાવ્યું ઈ કેને?
હા, ખાવાનું કા હે ને હજુ મનાવવાનું છે કાકા.
એવું એક કામ કર, લીલા મરચા અને વાટ તીખા આમ, અને આ તો કઢી બને, કઢી ખાવાનું મન થયું.
હું એ હા કઢી અને બાજરાના રોટલા ખાવા યાર.
હા હા, એવું બનાવી જાય. કેમ કે હું આમ ગરી તો પ્રસાદ ખાઈ ખાઈ અને આવ ધરાઈ ગયો.
હું
પેલા બાજરાના રોટલા અને કઢી મજા આવે છે, બરોબર.
અમે તમારું ગરું હે ને બીહી ગયું હે ને એટલે તમે કઢી ગરમા ગરમ પીવો ને એટલે હે ને છૂટું પડી ગયું.
હા, આવી ગયા એમ ને તમે જમણે જતા
હા જો
આ ગામમાં ગયો તો.
ગમે એટલે ગમવાળાની ખાવા ના આલ્યું તો પછી કામ ધંધા મેં ધ્યાન દો અને આમ રખડવાનું રેવા દો.
ના
અને ગામમાં હે ને ઝઘડા જોની હોયની પાસે કરતાની પાસે હો.
કાકા,
ના ના, ઝઘડો ચોય કરતો નહીં.
અને હજુ કે સારું તું લેતા કેટલો લેતા તાર લેવાની છે ભાઈ, કેટલો લેવા?
હું સાસ લઈ આવું. હું ભાઈ કઢી મનાવતો થઉં
હા, જો સુધરો અને ઝઘડા કરવામાં મજા નહીં હોય. જો અહીંયા ગામમાં ભટકે ના કરશો ને ધંધો પકડો ને સુધરી જાય હવે મહેરબાની કરીને. લાય કેટલો લાય તું? હા ત્યાં હાલે, આ હેને સાસ લઈને આય ફટાફટ, ત્યાં સુધી ખાવાનું બની જાય. જા.
કઈ કામ કરતા જ નહીં
અરે આવ રખડે છે. હારું તું હે ને મચ્છા મચ્છા વાત હેંચતા હો.
એ છોકરા, છોકરા, એટલે એટલે આપણે હાટું પીને ઘરે જવું છે. કેમ કે મારી હાઈ નો પગ ભાંગ્યો હતો ને તે એની ખબર કાઢવા જવાની હે.
એવું એમ
અને તું વરખા ના માર ને હેડ બાઇક લઈને ગાયો ગા. અને હે ને જો હે ને તારે હું વરખા મારતો હોય ને તો બાઇક ના આવે ને તો મને શીખવા દે.
તો લાગે થોડું બસ. હવે આટલી ઉંમરે તમારે બાઈક શીખીને ક્યાં જવું છે?
પણ તું ઘડીકમાં તૈયાર થતો નથી.
હવે તમારું હાડકું ઘઈટું થઈ ગયું, નાઈન ગાડી લઈને પડશો ને તો ભાજી રહ્યો હાથ પગ.
એવું હોય સારું હેડ ને તું વાત ઉપર કરજે.
હોય હેડો તાર
બેહી ગયો, બેહી ગયો.
બધા તો બેઠા હોય ને તો બધું ટાયરમાં આવે નહીં.
હરખો હરખો બેઠો તમ તાર. છોકરા ધીમે ધીમે આપજો, મને બીક લાગે ભાઈ.
એ મોટા માથારા, મોટા માથારા, મોટા માથારા,
અલ્યા ચોય ભટકનો.
એ મોટા માથારા ચો ઉપડ્યો હોય?
અલ્યા મારા આટલું નહીં જવું હું.
આવો તેમાં તૈયાર ના બયાર થઈને જાય રહ્યો એમ ને?
ઓએ મારા હારીને પગ ભાંગી જતો ખબર કાઢવા જવું.
એવું એમ ને?
હવે તું સાઈડમાં મને જાવ તો મારે મોડું થાય.
એ સાઈડમાં નહીં રહેવું એટલે આ તા કોઈ તારા બાનો રોડ હે?
અલે જગાભાઈ જવા તો ને અમારે મોડું થાય છે.
એટલે નહીં રહેવું સાઈડમાં, તારે જવું હોય ને તો આમ ફરીને જા.
પણ આમ અહીંથી ગાડી ના હેડે.
અલ્યા પણ
તો આ નહીં કોઈ તારા બાનો રોડ છે, તું મને એમ કે સાઈડમાં જા.
પણ તો તમારા બાનો નહીં જવા દો નહીં ગણે.
હે સમજે? આ મારા બાનો રોડ હે લે.
એ છોકરા ધીમું બોલ, એના બા ઊંધી ના જવાય.
પણ કાકા શું કરું, રસ્તામાં નહીં હટતા.
ખાલી અભ્યાસ આપણે થોડું કામ એટલે જગા ભાઈ જગા ભાઈ કઈ જવા દે આપણે.
અને મોટા માથારા તને તો હે ને હું માન્યા વગર નહીં મેલું. મને એમ કે સાઈડમાં જા.
અલ્યા પણ આથી સાઈડમાં જા ને મારે જાવું હે.
એટલે તું મને સાઈડમાં જવાનું, મને સાઈડમાં જવાનું કે હે? મને
અલ્યા છોકરા જાવ દે.
હે હે, ઉપરના કીટા ભેળું તો તારું ફોડું ફોડી નાખીશ. મોટા માથારા, સમજે શું તું?
છોકરા, હવે આપણે આટુ ભાઈના ઘરે નથી જાવ અને તું જાવ દે મોતી ભાઈના ઘરે. કેમ કે એનો ભાઈ આગળ રસ્તા ઉતાર આપણે થાપાઈ ગયો હોય ને, એટલે ઠપકો તો મોતી ભાઈને આલવો જ પડશે આપણે.
ના ના, સાચી વાત કાકા તમારી.
હાથી તું જાવ દે મોતી ભાઈના ઘરે.
સારું હેડો.
કાકા, હજુ તમે નેના ભાઈ આયા નહીં હો, એક તો સાસ લઈને તો.
એ જો જોય રખડતો હશે, હવે શું કરું કે
ના, આપણે ખાવાનું ચાય ને મનાવશું.
હવે આપણે એક કામ કર, રોટલા ના મરચા ભરી રહીને ખાઈ ના.
હા, ગફુરભાઈ આયા.
આવો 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 ગફુરભાઈ આવો.
મોતીભાઈ,
હવે આવો આને બે હો. જા તમે આ બે ગાડી લઈને જતા હતા. હા
એટલે અમે જ્યાં હતા મારા આટુ ભાઈના ઘરે જતા હતા.
એવું એમ?
ઓવે,
એટલે કેમ આમ રી અમે એની કોણ ભલા માણસ બેહો ને બેહો
એટલે રીમાં ના હોય તમારા ભાઈએ કર્યું એટલે
બેહો બેહો બેહો. શું કર્યું અને તમને?
હવે હે ને, જો હે ને, હું મારા છોકરો બે જણા જતા હતા તો તમારે ઓલો ભાઈની ગોંડા જેવો એ આડો પડ્યો આમ, અને થાપાયો, મને થાપાયો.
હા હા હા, હોવે હોવે હોવે, આડો પડ્યો એટલે કોલેજ વાળી.
એટલે મોતીભાઈ ભોલે થોડી આ તો હું ચમ મારતો નહીં, તમને ખબર છે?
હા
આપણે ચમ કે રોજ ભગતમાં બધું આપણે ભેગું રહેવું અને બધું ભેગું ભેગું અહીંયા બોલવું.
વાત સાચી. હવે તમને એક વાત સાચી કહું, આ અને ગામ આખામાં તરાસ છે એનો, બરાબર? હવે આજ તમારું અપમાન કર્યું.
એટલે
આની પેલા ઓલા કાળુભાઈ નહીં, એમને બચારાને માર્યા હતા કઈક.
ઓહો,
અને હવે રોજે રોજ ઝઘડા આપણા ગામમાં કરે, એના અહીં તો હવે હું કંટાળ્યો હું.
ઓલો કાંઈ ને
અને હવે હું તમને એને બધીને છૂટાલું, બરાબર? કઈ પણ બોલે ને ઊંચા દે તોય તમે ત્યાં લાંબો હોટ કરી નાખજો.
જો મોતીભાઈ,
પણ ભગત, આવું રોજે રોજ ના સારું લાગે.
હા
કોક વખતે ને હવે માથા ભારે મળી જાય.
વાત સાચી બટી તારી, એટલે જ હું કહું હવે એને આપણે માથા ભરી મળે ને એ પેલા આપણે ગામના ને ગામના તમે ત્યાં ભાજી નાખજો ને, બરાબર?
જો મોતીભાઈ, હવે કઈ એના કઈ થાય એ જવાબદારી અમારી નહીં હોય.
કશું જ નહીં.
હા
તમે તાર હું તમને કાંઈ કહેવા નહીં આવું, પણ જો આમાં ધકે ને અહીંયા પાડી જ દેજો, બસ.
ના, આ તો તમારી શરમ નથી એટલે.
ના ના, વાત સાચી, ગામના બધા કોઈ નહીં બોલતો, પણ હવે કંટાળતા તો પછી એને મારવો પડે ને.
સારું હાલો તો હું જઉં.
ચા પાણી પીવો તાને બે
ના ના, મારે થોડી ઉતાવળ જ.
મનાવ.
સારું તો જાતા આવ તમે તારો. અને શું કીધું, હવે ભૂલતા નહીં, પાડી જ દેવાનો હો.
એ હવે તો મોતીભાઈ તમારે ના કેવું પડે.
સારું સારું. એ
એ
કાકા, હવે તો અરે ભૂખાન તો જબર મજા આવે છે.
એ અને આ નહીં સુધરે એ સો કુવામાં પડતો હેડ આપણે બે ખાઈ લઈ હવે.
એ મોટા માથારા, ઉભી રહે, ઉભી રહે. એટલે એ મોટા માથારા, તું તાર આઢું છું મોહણિયા મેલ જાય જઈ ને
એ માપમાં હો, હવે માપની રે આપણું. હા,
જમ માપ નહીં રે એટલે લ્યા. હે, તું સમજે શું? હે મોટા માથારા, નકર નકર કરી શું લઈશ તું?
એટલે તારા થોડુંક માપમાં બોલવું હો.
હે
અલ્યા, હું શું કહી લઈશ?
હે, હું શું કરું? હે,
છોકરા, આમ લે, ક્ષેત્રમાં લઈ જા.
આને
તું નાટક કરે ને.
બહાર ખાવે તારે.
હવે
આ તો જ્યાં અમે બોલતા નતા. ના આવું છે.
તો બોલતા નતા તા ઊંધે હે લ્યા.
મારા છોકરા મારા આજ મને બહુ થાપાઈ ગયો હે આમે.
અલ્યા એ મારી સાસ ધરી છે.
છોકરા માર તો.
અલ્યા ભાઈ લે, અલ્યા
હવે નામ લઈશ તું?
નામ લઈશ હે તું?
હા, આ તો જ્યાં ઊંધી થોડુંક માપડા તો ત્યાં ઊંધી.
ના, હવે કોઈ દી નામ નહીં લેવું.
આ તો કદી નામ ના લે તો મારો ભાંગેલો પરિવાર છે તું એ. છોકરા બહુ માર માર એને પેટી બની જાય. ઓ અત્યારે બહુ નાટક કરે. ઢાળ, ઢાળ, ઢાળ. બસ છોકરા બંને ગાળો વાવ છોડી દે. હવે નામ લેતો નહીં હો.
આ તો તમારા મોટા ભાઈની શરમ અડતી હતી, પણ તમારા મોટા ભાઈએ છૂટાડી ને એટલે તમને ભાગ્યા હોય.
હવે કઈ બોલો ને એનો. હા, છોકરા હવે ભલે પડે એમને એમ.
હવે કોઈ દી અમારો હોમ પડતો નહીં.
ઓ તારી, જો આ ઘરના સાથ હાલે ને તો ઘરના ને ઘરના જ નડે હો. આ ઘરના ને ઘરના માથે રહી અને મને માર ખવરાઈ હે, પણ તું એને કે તું હા માર, જો આ કેટલા ભીરું તો તારું મોટા માથારા માથું ના ફોડી નાખું ને તો મારું નામે જગો નહીં જગો. અરે પેલી કાકડિયા જોતો તો નહીં. આલે પેલી કાકડિયા જબર તું કાંઈ એ. હા, દવાખાને જવું પડશે મારે, દવાખાને. આ સાથે ઢોરી નાખી છે.